પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી શરીર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા, ગેરકાયદેસર રીતે હથિયાર રાખતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ હોય, જેથી સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારના શિકારપુર આઉટપોસ્ટની હદમાં અગાઉ હથિયારો પકડાયેલ હોય તેમજ શરીર સંબંધી ગુનાઓ આ વિસ્તારમાં બનેલ હોય અને આ વિસ્તારમાં હજુ હથિયાર હોવાની માહિતીના આધારે શ્રી સાગર સાબડા, નાયબ પોલીસ અધિક્ષક, ભચાઉ વિભાગ આગેવાનીમાં police inspector Shri L C B, S O G તથા અંજાર ભચાઉ વિભાગના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, જેમાં ડીવાયએસપી એક, પોલીસ ઇન્સ્પેક્ટર છ, પીએસઆઈ બાવીસ, પુરુષ પોલીસ કર્મચારી બસો પિસ્તાલીસ, મહિલા પોલીસ કર્મચારી ત્રેપન, જીઆરડી ચોપન, કુલે ત્રણસો એક્યાસી પોલીસ અધિકારી શ્રી કર્મચારીઓની અલગ અલગ ગામ વાઇઝ ટીમો બનાવી રાત્રિના સમયે એડી સાથે શિકારપુર, સુરજબારી, જશાપરવાંઢ, ચેરાવાંઢ વગેરે જગ્યાઓમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં નીચે મુજબના હથિયારો, કાર્ટીજ તથા બિયર મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી સામખિયાળી પોલીસ તરફથી કરવામાં આવેલ છે.